વઢીયાર યુવા સેવા સમિતિ દ્વારા વીર વછરાજના મંદિરે પગપાળા જતા શ્રદ્ધાળુ માટે રણ મધ્યે સેવા કેમ્પનું ઉદઘાટન કરવામાં આવ્યું.
વઢીયાર યુવા સેવા સમિતિ આયોજિત રણ મધ્યે સેવા કેમ્પનું ઉદ્ઘાટન કરવામાં આવેલ ચાર ચાર બે હજાર પચીસ શુક્રવારના રોજ વછરાજ બેટ નજીક વીર વછરાજના દર્શન કરવા જતા શ્રદ્ધાળુ માટે વઢિયાર પંથકના આસ્થાનું કેન્દ્ર વીર વછરાજ ધામ ખાતે ચાલતા પંદર દિવસના મેળાની અંદર હજારોની સંખ્યાની અંદર વીર વછરાજે પગપાળા અને વાહન મારફતે દર્શન કરવા જતા હોય છે. ત્યારે ચૈત્ર સુદ એકમથી પૂનમ સુધી પંદર દિવસ લાખોની સંખ્યામાં ભાવિક ભક્તો વીર વછરાજના દર્શન કરવા જતા હોય છે. દર્શન કરવા જતા શ્રદ્ધાળુને રણની અંદર સગવડ મળી રહે, કોઈપણ જાતની તકલીફ ન પડે તે માટે વઢીયાર યુવા સેવા સમિતિ દ્વારા સરસ મજાના કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. તેનું આજ રોજ ઉદ્ઘાટન કરવામાં આવ્યું વીર વછરાજ જતા શ્રદ્ધાળુ માટે, જેમાં ઉદ્ઘાટનની અંદર મુખ્ય મહેમાન તરીકે પાટણ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ રમેશભાઈ સિંઘવ અને જિલ્લા પંચાયતના પ્રમુખ હેતલબેન ઠાકોરના પિતા બાબુજી ઠાકોર અને આરોગ્ય સમિતિના ચેરમેન અને સમી તાલુકા પંચાયતના પ્રમુખ, જિલ્લા પંચાયત સદસ્ય બાબુજી ઠાકોર, ભારતીય જનતા પાર્ટી સંગઠનના હોદ્દેદારો, ફોરેસ્ટ ઓફિસર સિંઘવ સાહેબ, ભીખાભાઈ કિસાન મોરચા પ્રમુખ તેમજ અમૃતભાઈ ચૌધરી તેમજ જીલુજી ઠાકોર, તારાનગરના સરપંચ તેમજ પોપટજી ઠાકોર તેમજ રાજુભાઈ ચાવડા, સમી માર્કેટયાર્ડના ચેરમેન અને સમી તાલુકા પંચાયત પ્રમુખ અને વઢીયાર યુવા સમિતિના હોદ્દેદારો અને વાછડા દાદાના દર્શન કરવા જતા શ્રદ્ધાળુ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આજ રોજ લોકોની સેવા માટે કેમ્પ ખુલ્લો મૂકવામાં આવ્યો. વાછડા દાદાના દર્શન કરવા જતા ભાવિક ભક્તો માટે વઢીયાર યુવા સેવા સમિતિ દ્વારા રહેવાની વ્યવસ્થા, આરોગ્યની વ્યવસ્થા, જમીન જમવાની વ્યવસ્થા, ચા પાણી નાસ્તો અને અન્ય વ્યવસ્થા ઉપલબ્ધ કરવામાં આવી છે. વાછડા દાદાના દર્શન કરવા જતા ભક્તો માટે સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું છે. રણ વીસ કિલોમીટર જેવું શ્રદ્ધાળુને પસાર કરવું પડતું હોય છે, જેની અંદર જતા શ્રદ્ધાળુને કોઈ પણ જાતની તકલીફ ન પડે તેને ધ્યાનમાં રાખી સેવાભાવી લોકો દ્વારા અલગ અલગ જગ્યાએ કેમ્પ કરવામાં આવે છે. પરંતુ સરસ મજાનો કેમ્પ અને તમામ સગવડો સાથે સેવાકીય પ્રવૃત્તિ કરતા વઢીયાર યુવા સેવા સમિતિ દ્વારા સેવા કેમ્પ શરૂ કરવામાં આવ્યો. આજરોજ ઉદ્ઘાટન કરવામાં આવ્યું. મોટી સંખ્યામાં રાજકીય અગ્રણીઓ, સાધુ સંતો અને અન્ય મહાનુભાવો ઉપસ્થિતિની અંદર સેવા કેમ્પ શરૂ કરવામાં આવ્યો. સેવા કેમ્પનું સ્થળ વીર વછરાજ બેટથી દસ કિલોમીટર આડેસર, તારાનગર, કોડધરા, ત્રણેય રસ્તા એક થાય, ત્રણેય બાજુના શ્રદ્ધાળુને સેવાનો લાભ મળશે તે જગ્યાએ સેવા કેમ્પ શરૂ કરવામાં આવ્યો. વાછડા દાદા વીર વછરાજના દર્શન કરવા જતા લોકોને અવશ્ય સેવાનો લાભ લેવા માટે વઢીયાર યુવા સમિતિ દ્વારા જણાવવામાં આવ્યું છે.